વૈશ્વિક ફલક પર તારીખ એકવીસમી જૂને વિશ્વ યોગા દિવસ નિમિત્તે સુરતના સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે GUJARAT રાજ્ય રમતગમત, યુવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા આયોજિત જિલ્લા કક્ષાના યોગ દિનની ઉજવણી વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી વિશાખાપટ્ટનમથી જોડાયા હતા અને દેશવાસીઓને મેદસ્વીતા મુક્તિ સાથે યોગ દ્વારા સ્વાસ્થ્ય તંદુરસ્તીનો પ્રેરણા સંદેશ આપ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડનગરથી રાજ્યકક્ષાના યોગ દિનની ઉજવણીના સંબોધનનું લાઈવ પ્રસારણ સૌએ નિહાળ્યું હતું. પિસ્તાલીસ મિનિટના કોમન યોગ પ્રોટોકોલમાં મુખ્ય પ્રોટોકોલમાં મંત્રી મુકેશભાઈ, સાંસદ મુકેશભાઈ દલાલ, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, પૂર્ણેશભાઈ મોદી, મનુભાઈ પટેલ, સંગઠન પ્રમુખ પરેશભાઈ પટેલ, શાસક પક્ષના નેતા શશી ત્રિપાઠી, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી, મહાનગરપાલિકા કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ સહિત વિવિધ વિભાગના અધિકારી, કર્મચારીશ્રીઓ, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ, યોગ બોર્ડના કર્મચારી, કર્મયોગીઓએ યોગાસનમાં જોડાયા હતા.
मेरा नाम विधि माहेश्वरी है। मैं एट्थ स्टैंडर्ड में पढ़ती हूँ अग्रवाल विद्या विहार में, और मुझे मैं एक साल से योगा कर रही हूँ और मुझे फोकस में, फ्लेक्सिबिलिटी में और रिलैक्सेशन में हेल्प मिलती है योगा करने से।
મારું નામ દક્ષ પંડ્યા છે. હું શ્રી શ્રી રવિશંકરનો છોકરો છું ને હું દસમી ધોરણમાં ભણું છું. યોગા કરવાથી બહુ ફાયદા થાય છે. ભણવામાં કોન્સન્ટ્રેશન પણ વધે છે ને હું બીજા બધા છોકરાઓને પણ કહું છું કે તમે પણ યોગા કરો ને આપણી હેલ્થને વધારો. Thank you. હું પાંચ વર્ષથી યોગા કરું છું.
મારું નામ વેદાંત પંચાલ છે. હું નવમા ધોરણમાં ભણું છું અને મારી સ્કૂલનું નામ શ્રી શ્રી રવિશંકર છે. છેલ્લા એક વર્ષથી હું યોગા કરું છું. મને ભણવામાં કોઈ સ્ટ્રેસ નથી આવતું, એ એનર્જેટિક ફીલ કરે છે ને ઘણી વસ્તુમાં કામ આવે છે. અને અમારા સ્કૂલમાં બહુ બધી યોગાની ટેકનિક્સ થાય છે, જેમ કે ભસ્ત્રિકા, સુદર્શન ક્રિયા, એનાથી બી કોઈ કંઈ સ્ટ્રેસ નહીં થાય. તો મેં બધા સ્ટુડન્ટને કહું છું કે તમે આ યોગા કરો ને આપના મનને શાંત કરો.
मेरा नाम जानवी सिंघानिया है। मैं एट्थ स्टैंडर्ड में अग्रवाल विद्या विहार में पढ़ती हूँ। मैं वन वन ईयर से योगा कर रही हूँ और मैं आप लोगों को भी बोलूँगी कि योगा करो, उससे हमारा स्टडी में फोकस बढ़ता है, हमारा पढ़ाई में ज़्यादा मन लगता है, हमारी बॉडी शांत रहती है और हम फुल डे एनर्जेटिक रहते हैं। तो आप सब भी रोज़ योगा करना। Thank you.
A B forty eight news Gujarat સાથે રિપોર્ટર હિતેશ કલ્ચર, SURAT.